વિદ્યુતનગર કોલોનીમાં વર્ષોથી સાફ સફાઈ કામ ઉપરાંત સુપરવાઇઝરનું કામ કરતા કામદાર શ્રી સંજયભાઈ સોલંકી ઉપર લગાવેલા ખોટા આરોપોને ખારીજ કરીને તેમના પડતર દિવસોના પગાર સાથે એમની મૂળ જગ્યા ઉપર પુનઃસ્થાપિત કરવા અને વિદ્યુતનગર કોલોનીમાં વર્ષોથી કામ કરતા પરિચિત અવાળા તમામ સફાઈ કામદારો પાસે સફાઈ ઉપરાંતનું લોડિંગ અને અનલોડિંગ, કડિયા કામ, માળી કામ જેવી અન્ય કામગીરી બંધ કરાવવામાં આવે. કામદારને વર્ષ 2021-22, વર્ષ 2022-23 અને વર્ષ 2023-24 એમ કુલ 3 વર્ષ દરમિયાન સરકારશ્રી દ્વારા નક્કી કરાયેલા મુજબ 3.33 બોનસ ચૂકવણી કરવી જોઈએ, પરંતુ કામદારોને 3.33% મુજબ ચૂકવણી કરેલ નથી, જેથી તમામ કામદારોને છેલ્લા 3 વર્ષથી બોનસના ડિફરન્ટ નાણાં તાત્કાલિક ચૂકવવા, વર્ષ 2021-22, વર્ષ 2022-23 અને વર્ષ 2023-24 દરમિયાન gujarat સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ફરજિયાત રજાના દિવસોનો પગાર કામદારને ચૂકવવો જોઈએ, પરંતુ તે ચૂકવણી કરેલ નથી. તેમજ તે દિવસે કામદારોને કામ ઉપર બોલાવવાની ફક્ત એક સિંગલ વેતન આપે છે. આમ વર્ષ 2021થી વર્ષ 2024 સુધી કુલ 33 જેવી વાર્ષિક જાહેર ફરજિયાત રજાઓ મુજબ 69 જાહેર રજાના દિવસોનો પગાર વત્તા ઓવરટાઈમનો પગાર ચૂકવવાનો બાકી છે, જે તાત્કાલિક ધોરણે ચૂકવી આપવા વિનંતી કરાઈ છે. તમામ કામદારોને જુલાઈ 2021થી ડિસેમ્બર 2024 સુધી માહિતીમાં જે 4 અઠવાડિયા રજા મળવી જોઈએ અને રજા આપવામાં આવતી નથી. તદુપરાંત સરકારના ધારાધોરણ મુજબ બોનસ પણ આપવામાં આવતું નથી વગેરે સહિતની કેટલીક પડતર માંગણીઓને લઈને આજે કર્મચારીઓ એમજીવીસીએલની વડી કચેરી ખાતે કર્મચારીઓને પોસ્ટર અને બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ વડોદરા સ્થિત મધ્ય gujarat વીજ કંપની લિમિટેડમાં અકોટા વિદ્યુતનગર કોલોનીમાં કામ કરતા સફાઈ કામદારોની વ્યાજબી માંગણી અને પડતર માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે. હડતાલના મુખ્ય માંગણીમાં અમારી આ કંપનીના જે ફાઇનાન્સ ડાયરેક્ટર છે એમના ધર્મપત્ની રમા જહાંગીર દ્વારા આ કર્મચારીઓને ઘેટા બકરા સમજીને એમની સાથે જાતિગત ભેદભાવ રાખવામાં આવે છે. મન ફાવે ત્યારે કર્મચારીને ખોટી રીતે છૂટા કરી દેવામાં આવે છે. ઉપરાંત કામ કર્યા સિવાય સફાઈ કામ ઉપરાંત એમને અનલોડિંગ લોડિંગનું કામ પણ એમને કરવામાં આવે છે. જો ના કરે તો બીજા દિવસે કાઢી નાખવાની જે ધમકીઓ આપવામાં આવે છે એ પ્રકારનું માનસિક ત્રાસ આ મેડમ દ્વારા આપવામાં આવે છે. આ બાબતે અમે સત્તાધિકારી મેનેજિંગ ડિરેક્ટર સાહેબને પ્રેમપૂર્વક રજૂઆત કરી હતી કે ભાઈ, સફાઈ કામદારોનું આ પ્રકારનું જે એક્સપ્લોઇટેશન થઈ રહ્યું છે એની પર રોક લગાવવામાં આવે અને જે બે કર્મચારીને ગેરકાયદેસર રીતે છૂટા કરવામાં આવ્યા છે કોઈપણ પ્રકારની નોટિસ કે નોટિસ આપ્યા વગર ને પણ ફક્ત રમા જાંગીરજીના કહેવા પ્રમાણે એમને પુનઃસ્થાપિત કરવા બાબતનો અમારો જે એમની માંગણી હતી એ માંગણીને પણ સંતોષકારક એમને સકારાત્મક લીધી નથી. આ બાબતમાં આસિસ્ટન્ટ લેબર કમિશનર પાસે સમાધાન કાર્યવાહી જે લેવામાં આવી હતી એ સમાધાન કાર્યવાહીને આ લોકોએ મજાકના રૂપમાં બનાવી નાખી છે. મેનેજમેન્ટ તરફથી કોઈ હાજર થતું નથી અને કોઈ સકારાત્મક પ્રતિસાદ નહીં આપતાના કારણે આજ રોજ તમામ સફાઈ કામદારો એમની વ્યાજબી માંગણીઓ સાથે સત્તાધિકારી પાસે પોતાની માંગ રજૂ કરીને આપણે હડતાલ પર બેઠા છે.
કઈ જગ્યાએ આજે હડતાલ કરવામાં આવી
આજ રોજ રેસકોર્સ પાસે જે વિદ્યુત ભવન છે, મધ્ય ગુજરાત વીજ કંપનીની કોર્પોરેટ ઓફિસ, ત્યાં આગળ હડતાલ કરવામાં આવી છે.
અને કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
અમારો જે વિરોધ છે, અમારી માંગણીનો જો સંતોષ કરવામાં નહીં આવે તો આ જે હડતાલ છે એ અનિશ્ચિત મુદ્દત સુધી ચાલુ રહેશે.